નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો રિકવરી એજન્ટે ઉઘરાણી કરતા યુવક મોબાઈલ ટાવર પર ચડ્યો. મોબાઈલનો હપ્તો બાઉન્સ થતાં ડભોઈ ઝાલોરાની વાડી પાસે ટાવર પર યુવક ચડી ગયો. ડભોઈ મોબાઈલનો હપ્તો બાઉન્સ થતાં રિકવરી એજન્ટ દ્વારા ઉઘરાણી કરતા યુવક મોબાઈલ ટાવર પર ચડ્યો. ડભોઈ ઝાલોરાની વાડી પાસે આવેલ મોબાઈલ ટાવર પર યુવક ચડી જતા લોકટોળા ઉમટી પડ્યા હતા. જાણવા મળતી માહિતી મુજબ યુવક દ્વારા ફાઇનાન્સ પર મોબાઈલ લીધો હતો, જે મોબાઈલ ફોનનો હપ્તો બાકી હોવાના કારણે રિકવરી એજન્ટ દ્વારા હપ્તાની ઉઘરાણી કરતા યુવક મોબાઈલ ટાવર પર ચડી ગયો હતો. જોત જોતામાં ત્યાંથી અવરજવર કરતા લોકોના ટોળા યુવકને જોવા ઊભા થઈ ગયા હતા અને મોબાઈલ ટાવરની નીચે ઉતારવા યુવકને સમજાવવા લાગ્યા. હાજર લોકોની સમજાવટ બાદ યુવક ટાવર ઉપરથી નીચે ઉતર્યો. લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. રિકવરી એજન્ટની ઉઘરાણીના કારણે યુવક મોબાઈલ ટાવર પર ચડી જવાનો કિસ્સો બનતા મોટી સંખ્યામાં લોકો મોબાઈલ ટાવર પાસે જમા થયા હતા અને યુવકને નીચે ઉતારવા સમજાવટ કરી હતી. લોકોની સમજાવટ બાદ આખરે યુવક મોબાઈલ ટાવરથી નીચે ઉતર્યો હતો. પ્રાથમિક તારણથી જાણવા મુજબ મોબાઈલ ટાવર પર ચડનાર યુવક નશાની હાલતમાં હોવાનું લોકચર્ચામાં જાણવા મળ્યું હતું.